પરંતુ અમારું એસોસિએશન ઓલ ગુજરાત ફેરફાર એસોસિએશન એવું માને છે કે આ હડતાલ જે મુદ્દો છે એ વેપારીને તો નથી અને વેપારીના જે મહત્વના મુદ્દા કહી શકાય કે અમારું જે મિનિમમ કમિશન છે એમાં સતમ ટકાની પેલી શરત મૂકેલી છે અને અમારું જે રેગ્યુલર કમિશન એક રૂપિયા પચાસ પૈસા છે એના ઘણા સમયથી ત્રણ રૂપિયા કમિશન કરવા માટે અમે સરકાર સાથે અમે જદ્દોજહેદ કરીએ છીએ એ સિવાય અમને જે ઈ પ્રોફાઇલ દ્વારા વેપારીના પોતાના ફિંગરપ્રિન્ટથી લોગિન થાય છે એમાં સહાયક મૂકી અને વેપારીઓ માટે એક વધારાનો ઓપ્શન મૂકી શકે આવા અમારા જે મુખ્ય માંગણીઓ છે ગોડાઉન ખાતેથી અનાજ ઓછું આવે છે અનાજ ઉતારવા આવે ત્યારે ટ્રાન્સપોર્ટ કોન્ટ્રાક્ટરના માણસો ફંડણીના રૂપે મજૂરી મજૂરી માગે છે આવી વિવિધ સમસ્યાઓ આના સિવાય અમારી બીજી પચાસ સમસ્યાઓ છે આવી બધી સમસ્યાઓને લઈને અમારે હકીકતમાં સરકાર સાથે જે ચળવળ ચાલે છે આ બાબતની હડતાલ હોય આ બાબતમાં સરકાર સાથે સંઘર્ષ કરવાનો હોય તો અમારે સંઘર્ષ કરવો જોઈએ એવું અમારું એસોસિયન માને છે આ સાથે જે વર્તમાન માસની હું તમને વાત કરું તો છેલ્લે તેર મેહના રોજ સરકારે ઈ કેવાયસી વગરના રાશન કાર્ડ ધારકોનું અને એની જનસંખ્યાવાળાનું અનાજ બંધ કરી દીધું છે તો ગરીબ વર્ગ કે જે લોકો ઈ કેવાયસી વિશે બહુ જાણતા નથી જેઓના મોબાઈલ આધાર આવે સીડિંગ નથી આવો જે દબાયેલો અને કચડાયેલો વર્ગ છે એ વર્ગ જ ઈ માં બાકી છે સમગ્ર રાજ્યની અંદર આપણે વાત કરીએ તો સિત્તેર ટકા ઈ કેવાયસી થયેલું છે અને ત્રીસ ટકા ઈ કેવાયસી નથી થયેલું નબળો વર્ગ છે માટે અમારી આ પણ એક માંગ છે કે આ લોકો ત્રીસ મે બાદ જે લોકો ઈ કેવાયસી કરી આવ્યા છે એનો જૂન મહિના માટે જથ્થો ફાળવવામાં નથી આવ્યો તો જૂન મહિના માટે ઈ આવા લાભાર્થીઓ માટેનો જથ્થો પૂરા પરમિત સ્વરૂપે ફરીથી ફાળવે અને જૂન મહિનાની જે વિતરણ છે એ મે મહિનામાં કરવાનું હતું પરંતુ મે મહિનામાં છેલ્લી એકત્રીસ તારીખે આપણા રાજકોટની અંદર ખાસ કહીએ તો લગભગ ત્રીસ ચાલીસ દુકાનદારોને એકત્રીસ તારીખે જે જથ્થો આવ્યો છે જેના કારણે સરકારશ્રીએ જૂન મહિનાની વિતરણની સમય મર્યાદા વધારી અને પાંચ દિવસનું એક્સટેન્શન આપેલું છે પરંતુ જે લોકોને હજાર હજાર બવે હજાર કાર્ડ છે અને સર્વરના ધંધે હોય બવે અંતર ફિંગરપ્રિન્ટ લેવા પડતા હોય આ પાંચ દિવસમાં જૂન માસનું વિતરણ કરવું શક્ય ન હોય જૂન મહિનાની અંદર જુલાઈ અને ઓગસ્ટ બંને માસ નું વિતરણ થાય પરંતુ એની સાથે સાથે જૂન પણ ત્રીસ જૂન સુધી ચાલુ રહે જૂનનું વિતરણ જૂન સુધી ચાલુ રહે અમારી એવી પણ એક માંગ છે